બોલો લ્યો.
આજે લીલિયાથી ગઢપુર ભગવાન સ્વામિનારાયણ ગોપીનાથજી મહારાજના દર્શન કરવા લીલિયાથી બધા અમે જઈએ છીએ, ભડકોલિયા પરિવાર, તમામ મિત્રો, અમારા સર્કલ બધાય.
અને હું છે એ તો કયો.
આજે અમારા રમેશભાઈ ભડકોલિયાના દીકરાને
બોલાવો એને, બોલાવો એને, બોલાવો.
રમેશભાઈ ભડકોલિયાના દીકરા રસોઈ આપે છે અને રમેશભાઈ ભડકોલિયાના દીકરાને 70,000 પગાર છે, તે નિમિત્તે અમે રસોઈ દેવા જઈએ છીએ ગઢપુર.
તો આ યુટ્યુબના બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે જો જવી છીએ ગઢપુર દર્શન કરવા. રમભાઈ અમારા ભાઈબંધની રસોઈ છે, તો હાલો આપણી હારે. તો હાલો દોસ્તો, હવે બસ ઉપાડવાની તૈયારી છે, તો હાલો હવે જાવી બસમાં. તો હલો મિત્રો, બસમાંથી ઉતરીને તો આપણે પ્રથમ તો ભગવાનના દર્શન કરી લીધા છે. લીલિયાથી બસ ઉપાડી હતી વહેલી અને પૂગી ગયા છે આપણે ગઢપુર ધામ, જે ઘેલા નદીના કાંઠે અમે બસ ઊભી રાખી છે અને બધા બસમાંથી ઉતરે ત્યાં સુધી આપણે બધું શૂટિંગ લઈ લેવી અને દર્શન તો હું કરવાનો છું અને તમને પણ દર્શન કરાવીશ. આખો બ્લોગ જોજો, આખો વિડીયો જોજો અને કોમેન્ટમાં જણાવજો આ ગઢપુર ધામનો વિડીયો કેવો લાગ્યો. તો હાલો હવે અમે બધા આગળ હાલવાનું ચાલુ કરી દીધું છે અને બસ ઊભી રાખીને અમે બધા હવે નીકળી ગયા છે ગઢપુર જવા. તો ચાલો મારે હારે થઈ જાવ તૈયાર. આ પ્રથમ તો આપણે જો અક્ષર પુરુષોત્તમનું મંદિર આવેલું છે, તો ગેટ છે, આપણે પછી ત્યાં જવું. પહેલાં આપણે આગળ જવાનું છે. તો આ મંદિરના હું તમને બહારથી દર્શન કરાવી દઉં છું. આ અક્ષર પુરુષોત્તમ ધામ નું આ મંદિર છે. અંદર લોકેશન એક નંબર છે, પણ હજી આપણે આગળ જવાનું છે, પછી આપણે આ મંદિરનું દર્શન કરાવીશું. તો ચાલો હવે જાઓ ગઢપુરની અંદર જતા જાઓ, ગઢપુરની માર્કેટ પણ. તો હવે આપણે મિત્રો ગઢપુરની અંદર પ્રવેશ કરી દીધો છે અને ચાલો મંદિરમાં પ્રવેશ કરવી. તો જો આ સાઈડનો ગેટ છે અને રૂડું એવું ગઢપુરનું ધામ છે, જ્યાં ગોપીનાથ મહારાજ સ્વયંભૂ બિરાજમાન હોય અને ગોપીનાથ મહારાજના દર્શન કરીને ત્યાં આપણો સુખમય ધામ બની જાય એવું આ ગઢપુર ધામ છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાનનું અવલોક દર્શન થાય છે. ત્યાં હું તમને દર્શન કરીશ અને તમને પણ દર્શન કરાવીશ. તો હવે મંદિરમાં આપણે અંદર આવી ગયા છીએ. તો પહેલાં તો બહારનું આપણે બધું લોકેશન બતાવી દઈશું.
તો હલો દોસ્તો, આપણે આવી ગયા છે ગઢપુર ધામ અને ભાઈબંધની રસોઈ છે આજે, તો દર્શન કરવા આવ્યા છે અને પ્રસાદી પણ લેવાની છે. તો ઉપરથી હું તમને બતાવી દઉં, મંદિરનું આખું ધામ બતાવું છું. તો ચાલો મારે હારે થઈ જાવ તૈયાર.
એક મિનિટ ખાલી. અને આ જો દર્શન અત્યારે બંધ છે, પછી આપણે દર્શન કરાવવાના છે અંદર જઈને. તો આ વિડીયોમાં આપણે આગળ જોયા રાખજો. ગઢપુર ધામના આખો બ્લોગ બનાવેલો છે અને અમે આવ્યા છે આજે અમારા ભાઈબંધની રસોઈ છે, તો પ્રસાદી લેવા આવ્યા છે. અને દર્શન તમને થાય ને એટલે આનંદ થઈ જાય એવા દર્શન કરાવવાના છે. હાલો આગળ વિડીયો જોયા રાખજો.
તો મિત્રો, આ છે ગઢપુર ધામ ને ગોપીનાથ મહારાજનું મંદિર, જ્યાં અમે ત્રીજા માળેથી જો મેં આ લોકેશન ઉતાર્યું છે મંદિરનું. અને એવી સરસ વ્યવસ્થા અને ગોપીનાથ મહારાજ જ્યાં આ મંદિરમાં બિરાજમાન હોય અને એના આપણે દર્શન કરવીને તો અનેરો આનંદ આવે. તો એ આનંદ લેવા અમે અહીંયા આજે આવ્યા છીએ. અને ભાઈબંધની આપણે રસોઈ હતી એટલે આજે તો આખો વ્લોગ પણ બનાવવાનો છે. મંદિરમાં જઈ જય ગોપીનાથ મહારાજ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમને મંદિરની અંદર જઈને દર્શન કરાવી દઉં છું. તો પહેલાં પ્રથમ આપણે દર્શન કરી લઈએ. ત્યાં હજારો લોકો અહીંયા મંદિરમાં દર્શન કરવા આવે છે અને દર્શન ખુલ્લા છે એટલે પ્રથમ તો આપણે ગોપીનાથ મહારાજના દર્શન કરી લીધા છે. હવે પછી આપણે આગળ વધશું. જય સ્વામિનારાયણ ભગવાન, જય ગોપીનાથ મહારાજ, જય ગોપીનાથ મહારાજ. મનમાં બોલી લેજો જય ગોપીનાથ મહારાજ. આપણા બધા ગોપીનાથ મહારાજના દર્શન કર્યા પછી આપણે આવી ગયા છે મંદિરની એક્ઝેક્ટ પાછળ, જ્યાં ભક્ત શ્રી દાદા ખાચરની આ દરબારગઢ છે, જ્યાં જૂનું અને જૂનવાણી મંદિર અને આ લીમડો જે છે એ ભગવાનનો ત્યાં સ્થાનક છે. અને આ દરબારગઢ છે, દાદા ખાચર જે ભક્ત હતા એનું આ દરબારગઢ છે. તો હું અંદર જઈને તમને આગળ દર્શન કરાવું, હું પણ દર્શન કરી લો આ બ્લોગમાં. તો આ વ્લોગ આગળ જોયા રાખજો દોસ્તો. તમને આ વ્લોગ કેવો લાગે છે જણાવજો મને. જો આ ભક્ત શ્રી દાદા ખાચરનો આ દરબારગઢ છે અને જૂનવાણી મકાન છે, જે એવા ને એવા છે જે પહેલાં આપણે ગાયર કરતા ને એવી જ આ મકાનમાં છે બધે. તો ચાલો મારી હારે થઈ જાવ તૈયાર આગળ જોવા માટે. અને આ વ્લોગ યુટ્યુબમાં પૂરેપૂરો જોજો. આખા ગઢપુર મંદિરના દર્શન કરાવવાના છે અને આગળ પણ દર્શન કરવાના છે. તો દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છે પાછા મેન મંદિરના સ્થાનકે. તો ચાલો હવે આગળ સ્થાનકે દર્શન કરશું. તો અહીંયા બધા જો બાકડે બેસી ગયા છે અને હજી પ્રસાદીનો વાર છે એટલે બધા એ દર્શન કરીને નવરા થઈને બેસી ગયા છે. આ ભાઈની પ્રસાદી હતી. તો હાલો મંદિરમાં પણ દર્શન કરીશું આપણે. આ જૂનવાણી જે વાસણ, જૂનવાણી મકાન અને દર્શન કર્યા છે. તો હવે તમને પણ હું આ જો આ બધી વસ્તુ બહુ વર્ષો જૂનું છે અને મકાન એમને જૂનું છે. આ ઢોલિયો કહેવાય, આ જે પહેલાંના વખતનો છે. આ બધી વસ્તુ જે છે ને એ જૂનું તમામ વસ્તુ. જો આ પટારો છે ભગવાનનો, આ જૂનું મકાન છે બધું. આ યુટ્યુબમાં મેં તમારા માટે આ વિડીયો બનાવ્યો છે, તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો ચાલો હવે વિડીયોમાં આગળ તમારા માટે દર્શન કરાવું છું. તો આ જૂનવાણી મંદિરનો આપણે વિડીયો બનાવ્યો હતો અને તમને દેખાડી દઉં છું. અને હવે આપણે જઈએ યજ્ઞ તરફ. તો જો યજ્ઞ ચાલુ છે.
ઓમ રોમ રમ ઓમ શ્રીમ ઠમ હ્રીં ભદ્રે ભદ્રે દેવાનામ ઓમ ભૂતે દ્વીપે હ્રીં સોમ ઓમ શ્રીમ યોગ રામ રામ.
તો ગઢપુર ધામે આપણે દર્શન કરવા આવ્યા છે અને આ યજ્ઞકુંડ છે ને અહીંયા છે સ્વામિનારાયણ ભગવાનનું બહુ જૂનું મંદિર. તો ચાલો અંદર જઈને દર્શન કરીશું આપણે. ચાલો.
તો મિત્રો, યજ્ઞકુંડ દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છે આ જૂનવાણી જે અંદર જે મકાન છે ને જે બહુ જૂના છે, દાદા ખાચરના આ દરબારગઢ છે અને બધી વસ્તુ જૂનવાણી છે જે જોવાલાયક છે. તમે અહીંયા આવો તો આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે, અહીંયા જરૂરથી આવજો અને વિડીયો બનાવવાનું લોકેશન પણ છે. તો દર્શન કર્યા બાદ
હાલો લઈ લેવી.
લઈ લેવાના છે. તો અમે આખી બસ લઈને આવ્યા હતા. અને ચાલો હવે તો હું જણાવી દઉં મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો?
ધામ
સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં
તો અરે આખું ગ્રુપ આવ્યું છે.
મહારાજ લખજો. અને અમે ગઢપુર આવ્યા હતા એટલે હવે તો જમવાની તૈયારી ચાલે છે. તો ચાલો હવે પ્રસાદી લઈ લઈએ. કે ભાઈની રસોઈ હતી ને એટલે અમે લીલી આવ્યા હતા રસોઈ અને દર્શન કરવા. સાથે સાથે આપણે વ્લોગ બનાવ્યો છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચાલો રસોઈની.
જય સ્વામિનારાયણ.
તો બધા જમવા બેસી ગયા છે, તો ચાલો હવે જમી લેવી. તો અહીંયા અમે સ્વયંસેવક તરીકે પીરસવા ઊભા રહી ગયા હતા અને જો એટલા બધા આવ્યા હતા લીલિયાથી બસ બાંધીને અહીંયા રસોઈમાં. તો આ બધા વડીલો, નાના મોટા બધા ભાઈઓ તથા બહેનો બધાએ આવી ગયા છે અહીંયા જમવા પ્રસાદી લેવા. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો અને સારો લાગ્યો હોય તો લાઈક શેર કરતા રહેજો. અને આપણે જો પાછા હવે વિડીયો ઉતારીને દાળ ભાતમાં હું પીરસવા ઊભા રહી જાઉં છું. તો હલો મિત્રો.
તો હલો યુટ્યુબ ફેમિલી, આપણે આ બ્લોગમાં સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છે ગઢપુર ધામ. સરસ મજાનું એવું ગઢપુર ધામ છે. તો હલો યુટ્યુબ ના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે ગઢપુર ધામ. આપણે અહીંયા ભાઈબંધનો એક પ્રસાદીનું હતું એટલે આજે આવી ગયા છે ગઢપુર ધામ. તો હાલો હું દર્શન કરું અને તમને દર્શન કરાવું. તો હાલો મારી હારે વી આવો અને મારી આ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો કેવું લાગ્યું આ મંદિરના દર્શન કર્યા તમને? આ લોકેશન કેવું લાગ્યું? અને તો હવે હા મિત્રો, આ વિડીયો હવે આપણે પૂરો કરવાનો સમય આવી ગયો છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. તો બોલો જય ગોપીનાથ મહારાજને. મારી ચેનલ છે Vipul Savliya, સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ફરી મળશું નવા બ્લોગમાં.